એક ગામની અંદર એક કુંભાર દરરોજ સવારે જતો, માટી ખોદી અને લાવતો અને એના માટલા બનાવતો. એમાં એ વખત એ પોતાની માટી ગધેડા ઉપર નાખી અને લાવતો હતો, તો અચાનક એક શેઠનું ધ્યાન ગયું કે આ માટી ઉપર પડેલો પથ્થર કંઈક અલગ છે. એટલે તરત જ એને બોલાવી કે ભાઈ, પેલો પથ્થર તારે મને આપો. એટલે પેલાને એવું લાગ્યું કે આ પથ્થરમાં કંઈક લાગે છે. એ કે કે તમારે શું કરવો? એ કે મારે તો એ તોલમાં મૂકવા માટે છે, મને એવું લાગે કે તોલમાં મૂકીએ તો સારો લાગે, પચાસ ગ્રામ સો ગ્રામનો છે એટલો. કેવું છે? એ કે તો હા. એ કે પચાસ રૂપિયા થાય. તો શેઠ કે હાલે પચાસ રૂપિયા. એટલે લઈ લીધો. શેઠે જોયો જનરલી કે ના, એ કંઈક લાગે છે બીજા કરતાં અલગ, અને પોતાના તોલ માપમાં મૂકી દીધો. એ પથ્થર એ ગામના એક ઝવેરી હતા, એનું ધ્યાન ગયું. તો એને કીધું કે શેઠ, કે આ પથ્થર દેવો? એ કે શેઠ કે સો રૂપિયા થાય. તો પેલા ઝવેરી કે યાર, સો રૂપિયા થોડા થાય કે આના પંચોતેર આપો બોલ. શેઠ કે પંચોતેરમાં ન મળે, થાય તો સો જ તે. એ કે પચાસમાં તો મેં લીધેલો છે. શેઠ કે વિચારી લઈ કે પેલા ઝવેરી કે દેવું હોય તો દે, નહીં તો કાંઈ નહીં. એમ કે ઝવેરી નીકળી ગયો. એને એમ કે આ કાલે જાશો ને એટલે કાલે પંચોતેરમાં આપી દેશે. બીજે દિવસે ઝવેરી આવ્યો પાછો. એ કે ઓલો પથ્થર લાવી કે સો રૂપિયા હું આપી દઉં. તો પેલા શેઠ કે તો વેચાઈ ગયો. એ કે એ કે ગઈકાલે વેચાઈ ગયો. એ કે કોણ લઈ ગયું? કે કોઈ બાર ગામથી એક શેઠ હતા એ કે તમારી જેવા ઝવેરી, એની સામે ગાડી રિપેર કરતા થઈ, બંધ પડી હતી ગાડી, કે એ રિપેરિંગ કરતા હતા, ત્યાંથી એનું કંઈક ધ્યાન ગયું આ પથ્થર ઉપર અને આવીને મને કીધું કે આ પથ્થર વેચો. એટલે મેં એને કીધું સો રૂપિયા થાય, તો એને તરત જ મને સો રૂપિયા આપી અને લઈ ગયા. એટલે પેલા ઝવેરીએ પેલા શેઠને કીધું એ કે તને ખબર છે એ કે કે તે કેટલો કિંમતી પથ્થર હતો ને એ જતો કર્યો, એ કે એ તને છેતરીને લઈ ગયા, એ પથ્થરની કિંમત તો અમૂલ્ય હતી. તો પેલા શેઠે કીધું કે મને તો ખબર નહોતી કે, પણ તમને તો ખબર હતી ને કે આની કિંમત અમૂલ્ય છે, તો તમે તો માત્ર પચીસ રૂપિયા માટે જતો કર્યો, મને તો તોય પચાસ તો મળ્યા નહીં. કે તો નક્કી કરો કે ખોટ કોને કહી છે, મારે કે તમારે? Thank you.